બારડોલીના કડોદ ગામના આર્ટિસ્ટ યુવાન દ્વારા નિર્માણ કરાયેલા ભગવાન બિરસા મુંડાની મૂર્તિનો આજરોજ માંડવીના ધોબડી નાકા પાસે ભગવાન બિરસા મુંડા સર્કલ પર અનાવરણ કરવામાં આવ્યું. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સુરત જિલ્લાના માંડવીના ધોબડી નાકા ખાતે આદિવાસી સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાની પૂર્ણ કદની મૂર્તિનું અનાવરણ મંત્રી કુંવરજી હળપતિ અને સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ મૂર્તિનું નિર્માણ બારડોલીના કડોદ ગામના આર્ટિસ્ટ યુવાન અંકિત મુકેશભાઈ મિસ્ત્રીએ કર્યું છે. અંકિત મિસ્ત્રી એક ગોલ્ડ મેડલિસ્ટ પણ છે. અંકિતને ફાઇન આર્ટ્સ કરી મૂર્તિકારના પ્રોફેશનમાં પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. તેઓ સુરત ખાતે આર્ટ પોવેર સ્ટુડિયો ધરાવે છે અને દિલ્હી ખાતે અલગ અલગ આર્ટ સ્ટુડિયોમાં જોબ વર્ક કરે છે. આજે ભગવાન બિરસા મુંડાની આબેહૂબ મૂર્તિનું નિર્માણ કરી પોતાના ગામ કડોદ અને તાલુકાનું ગૌરવ વધાર્યું છે.
મારું નામ મુકેશભાઈ મિસ્ત્રી છું. હું કડોદનો રહેવાસી છું, બારડોલી તાલુકાનો. મારો દીકરો અંકિત છે. અંકિત આર્ટિસ્ટ છે. મૂર્તિ એણે બનાવી છે અને પ્રભુ વસાવા સાહેબે, બારડોલી તાલુકાના વસાવા સાહેબ પ્રભુ સંસદ છે, એમણે મારા દીકરાને એને દિલ્હીથી એમને ઓર્ડર આપ્યો છે. મારો દીકરો દિલ્હી રહે છે અને એના દ્વારા મારા દીકરાએ બનાવી છે. આ મૂર્તિમાં બહુ મહેનત કરી છે. અમે પહેલાં એમણે મારા દીકરાએ માટીની બનાવીને સાહેબને બતલાવી, ત્યાર પછી એમણે એમને પસંદ પડી એમ, ત્યાર પછી પાછું આગળ કાર્ય ફાઈબરની બનાવી અને આ ફાઈબરની બનાવી અમને એના ઇફેક્ટ આપ્યું છે. અને સાહેબ અમને બહુ અમારા પર પ્રતિભા છે. અમારા સાહેબને અમારા પ્રત્યે બહુ લાગણી છે.
Bureau report, Jansakshi news, Bardoli.